આજે હોસ્પિટલ આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. અ, ગુજરાતના માનનીય અને અ, યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આ ઉદ્ઘાટન થયું હતું, જેમાં દ્વારકેશલાલજી મહારાજ અ, ની પણ ઉપસ્થિતિ રહી હતી. સાથે સૌ રાજનૈતિક અ, મહાનુભાવો પણ સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગ બહુ સારી રીતે પૂર્ણ થયો છે અને હું અ, godhra, Panchmahal સાથે દાહોદ, મહીસાગર જિલ્લાના જેટલા પણ આમંત્રિત મહેમાનો હતા એ સૌનો હું આભારી છું અને આપ સૌ અ, મીડિયાના જે મિત્રો છો એ સૌનો પણ હું ખૂબ આભારી છું કે આપે આપના કિંમતી સમય કાઢી અને હોસ્પિટલના ઇનોગ્રેશન માટે તમારો સમય ફાળવ્યો છે. આવતા સમયમાં આ હોસ્પિટલમાં જે પણ દર્દી આવે એ સારી રીતે સારી સારવાર લઈને જાય એ અમારો દ્રષ્ટિકોણ અને એ જ અમારી સંકલ્પ છે અને એ સાથે જ અમે આગળ વધીશું. એમાં આપનો સૌનો સહકાર આગળ અમને આવો ને આવો જ મળતો રહે એવી અમને આપને વિનંતી છે.
શેની સાહેબ આ હોસ્પિટલ છે ને વિશેષતા શું છે?
અ, હોસ્પિટલમાં આપણે અ, આપણે જોયું હશે કે આપણે આયુષ્માન ભારત યોજના પણ ચાલુ કરી છે અને એ સિવાય જે મેં કીધું તે પ્રમાણે modular operation theatre, radiotherapy, chemotherapy એ બધી જ સારવાર આપણે એની અંતર્ગત કરવાના છે. આવતા વીકમાં એ બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે, તો જે પણ દર્દીઓને જેની જરૂર લાગતી હોય એ સૌ એનો લાભ લેવા વિનંતી છે.
હોસ્પિટલમાં કેટલા ડૉક્ટરો હાજર છે?
હોસ્પિટલમાં ટોટલ ચૌદ ડૉક્ટરની ટીમ છે. એમાંથી રોટેશનમાં ગણીએ તો એક સામે આઠ ડૉક્ટર તો હાજર રહેવાના છે.